એટલે ફોન કરીને ઓલા લગન આવે છે પૈસા હાટું.
એ એ પૈસા વાળો ની ઈ જ છે નહીં.
ફોન કરીને ગમે એના ઓલા પૈસા જોતા હશે.
હા, કોજાભાઈ છોકરાને કરું, એ જમીન વેચવાનો છે.
હા કર કર લે.
હા ભઈલા,
જેટલા થાય એટલા દઈ દે કઈ.
કે પચાસ હજાર આપને લે, ભાઈબંધ ના લગ્ન છે. કઈ નહીં કે મેં કીધું તું જમીન ના વેચવાનો. એ હવે કે ઈ એમ કે છે હાલો ને જોવી હશે, પછી મળશે તો આપશું એમ.
શું કીધું? સારું તાપ
હા.
એટલે આ ઓલાનો ફોન આવ્યો. એટલે શું કે ઓલા ભાઈ કઈક લગન વાળાનો ફોન આવ્યો, પૈસા પચાસ હજારની જરૂર છે. કેમનું કહીશું? માણસ તો આપણે કેમ ખબર પડે સારો માણસ? બહુ ઝાઝુ ભેગું બેઠેલા નહીં, દેવી ખરા શું થાય, બરોબર? હા તે સારું, હાલો ફોન કરી દઉં હું.
એ તારા ભાઈના લગન જો, પૈસા પૈસા દેજે.
હા, દઈશ. કેટલા?
લાઈન ચાલી પાછા જે હોય.
હા, તે કાલે આવી.
હા હાલો, ડીજે વાળા?
હાલો, હા બોલો. એકતા સાઉન્ડ વાળા ડીજે.
હા, ડીજે ભાડે જોતું છે.
હા, કઈ તારીખ છે?
બત્રી બે બે હજાર ચોવીસ.
એકત્રીસ તારીખે અમારે બીજે જવાનું છે ને બત્રીસ તારીખે આવશું અમે.
હારું, ભાડું કેટલું લેશો?
હા, ત્રણ ટાઈમના પચીસ હજાર છે.
વીસ રાખો ને.
હાલો, થઈ ગયું હો.
એ હારું, ટાઈમે વી આવજો, મૂકો.
મંડપ વાળાને ફોન કર્યો એટલે
ના બાકી રે ઉપર કરું.
કે તો હટ.
હા હાલો.
હું બોલો? હા, અમે મંડપ વાળા બોલો.
હા, મંડપ ભાડે રાખવું છે.
કઈ તારીખ છે ને કેટલા ગાળા છે?
હા, ચાર ગાળા અને બત્રી બે બે હજાર ચોવીસ.
કઈ વાંધો નહીં, અમારો મંડપ પગી જશે.
પૈસા તો કહો, કેટલા પૈસા લેશો?
આપણે ખરો ઘરમાં છે, આપણે પછી સમજી લેશું.
સમજી લઈશું, મૂકો હવે.
સારું રાખ્યું બધું.
બસ થોડાક દી પછી ચાલુ કરી નાખ્યું.
એવું છે એમ?
હા
ઘોડી બોડી લાયા કે નહીં?
હા, લાયા તો ને.
કોને ખગાની કે પછી?
એટલે એ બધું તો અમારે ક્યાં જોવાનું આવે તા તેને બધા જોઈ લેજો.
સારું તા લગ્નમાં ભેગા થશું આપણે.
હારું તા મારા હમણાં ફોન આવ્યો છે પાછો તમારો વહુનો.
અને પૈસાનું નક્કી કર્યું હોય એમ પૈસા
હા તે વાંધો નહીં. કેટલા કેટલા કીધા?
પૈસા કીધા
પચાસ હજાર નો થાય ભલા માણસો, બીજું કરો.
એ તો પછી ફોન કરી દઈશું આ ફગાવાલાને, જોઈ લઈશું પછી.
હગા વાલા વેહા કોઈ પૈસા ન ઉભા રહેતા.
એ પણ ભાઈબંધને ફોન કરશું ને અમે.
હમ તો વાંધો નહીં તમ તાર હાલો, હવે મારે આવે ફોન આવે, હું વાત કરતો આવું.
સારું તો કરતા ટાઈમ કરી દઈશું.
હલો, શું કરો? ખાઈ લીધું? એવું? બસ હવે થોડાક દીના મહેમાન છીએ, ટાયર જેવું થાય બુડી.
આ તો જો લે, આજે ત્રણ દીનો મહેમાન છે ને વાતો જે કરે.
ભલા માણા, તને પ્રેમની વાતો ખબર ન હોય. તું હું એક ઘાયલ ને ઓલું કરે. તું જા જા, વાત કરી લેવા દે, જા જા, ડિસ્ટર્બ ન કરી, જા જા, મારો જીવ છે. હાલો, બોલ ને. એલી એક નવરો હતો, આયો નહીં. ભલા માણસ, શું સારું તો આપડે કઈક તૈયારી હોત ને કઈક કરવી હવે તૈયારી બિયારી. તું હું અને મારે હાટું ગિફ્ટ લાવવાની લેતા આવજો હો. મેં તારી હાટું ગિફ્ટ લઈને મૂકી મૂકીને તો નહીં જા ને બુડી. તું મને વિશ્વાસ છે હો તારા તારી ઉપર ગળા સુધીનો. એ આવો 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 મહેમાન, બેહો બેહો બેહો. અહીંયા બાજુ તો રે, હાલો ને આની અંદર આવો દે, હું ચા પાણી કહી દઉં.
તારું ઘર છે ને?
હા લે, આર્યો હાથ છે.
એટલે ના
આવો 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 આવો, બેહો બેહો.
હાલો ને.
આવો, હારો હો, મજા મજા.
એટલે હારું છે.
બે વાગે જઈ ગયા.
જોઈ લે.
આના લગન છે વાણું
એ જ કંકોત્રી આવી છે.
આવે છે એટલે હું ખોટા ભાઈ જાય ઓલું કરો ને કરતા મેં કે કઈ નાખ્યું આને. મેં કીધું હાલો ને, કંઈક હોય તો થઈ જાય થઈ જાય. માની ગયા માની મને થઈ ગયું બધું.
થઈ ગયું હા, થઈ ગયું સારું.
હા, આવો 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 આવો, બેહો બેહો.
આવો.
ઓલ ભાઈ ગયા.
ના ના, અમે એવું ખાતા નથી.
બધું શાંતિ ને બધું?
હા.
હા હા, ના બે ચાલો, સા પાણીનું કર્યું છે તો સોળા આવી ગયા હતા.
આમાં જવાનું છે, આમાં જ છે. હાલ આય છે ને, આય છે.
યા તો કનુ દાદાની દીકરી છે. ઓલફે મારે ને બા જતો ને કહી દઉં કનુ દાદાને.
એટલે એટલે ઊભો કરો લે, હું છું લ્યા.
રમા રમા ઓલો નાચ્યો, આપણે ભેગું ખવડાયું અને ભેગું ખવડાવ્યું ને આપણે ભેગા રમતા ઈ નાચ્યો સોળી લઈને તારી વહુને ભાગી ગયો. તું કહેતો તો મારો જીવ મારો જીવી.
નાનો
તને કોને કીધું?
હાય હાય, શું છે?
તને કોને કીધું? એ મારો જીવ છે, મને મૂકી દે.
આવા તારા જીવ કોણ રાખે? જો પેલા વિડિયો દેખાડું. આલે, તારા જીવે આખી ફળીમાં પથારી ફેરવી કાઢી. આલે જોતો હું કરતો એક કીધા પાછું આપણું માન જ નહીં. મારું સંપલ એક કાઢ નાખ્યું. હરો હવે બેઠ બેઠો.